શહેરના ઇસ્કોન મેગાસિટી પરિવાર દ્વારા સાયબર crime અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. BHAVNAGAR શહેરના ઇસ્કોન મેગાસિટી કોમ્યુનિટી હોલ ખાતે ઇસ્કોન મેગાસિટી પરિવાર દ્વારા સાયબર crime અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Cyber Crime Police Station Bhavnagar Range PI D.H JADEJA સાહેબ દ્વારા સાયબર સિક્યુરિટી જાગૃતિ અંગેના વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં સોસાયટીના રહીશ ભાઈઓ તથા બહેનો અને બાળકોએ ખાસ હાજરી આપી હતી અને કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં ઉપસ્થિત મહેમાનો સોલંકી કેબલ તેમજ saurashtra News ચેનલના સુરેશભાઈ ત્રિવેદી, અશ્વિનભાઈ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનશ્રીઓનું પુસ્તક, ગુલદસ્તા અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
પણ જ્યારે પણ આપણી પાસે કોઈ પણ સ્માર્ટ ગેજેટ છે, સ્માર્ટ ગેજેટ એટલે કે કે ગેજેટ ગણી શકો તમે? ડિજિટલ ગેજેટ સ્માર્ટમાં કે કે ગણી શકશો?
Mobile,
Mobile, laptop, tablet, pad, even હવે તો પંખા, ફ્રીજ, એસી બધું સ્માર્ટ થતું જાય.
tablet, ટીવી.
હા, તમે ઘરે છે ડિજિટલ અરેસ્ટ શબ્દ સાંભળ્યો છે કોઈ? ડિજિટલ અરેસ્ટ, એમાં ડરાવવામાં આવે, તમારા નામે ખોટા કેસ ઊભા કરવામાં આવે, તમારા નામે પાર્સલ રિસીવ થયું તેમાં ડ્રગ્સ છે, પછી તમને ડરાવી તમારી સાથે સાયબર crime કરે, બરાબર? પછી છે લાલચ. બીજું કારણ, આપણે બધા માણસ છીએ, છીએ ને? કોઈ ના ન પડતા એમાં. તો માણસ તરીકે આપણા બધામાં લાલચનો નાની મોટી ગુણ રહેવાનો છે. કોઈનામાં વધારે છે, કોઈનામાં ઓછો છે, પણ લાલચ નાનું મોટું તો બધામાં રહેવાનું. આપણને કોઈ વસ્તુ જે મોંઘી વસ્તુ છે એ કોઈ સસ્તી ઓફર કરવામાં આવે તો આપણને એકવાર વિચાર આવે કે ભાઈ, આ લેવાય કે નહીં. દાખલા તરીકે આઈફોન છે 1.5 લાખનો, એ આપણને 60,000માં કોઈ બતાવે તો આપણે વિચારીએ કે ભાઈ, ખરેખર સાચું હોય તો લઈ લેવાય. એકવાર એવું થાય. ક્યારેક લોટરીની ઓફર આવે છે, ક્યારેક કાર ગિફ્ટ કરવામાં આવે છે, આવી બધી ઓફર ઓનલાઈન ફરતી હોય. એટલે માણસ જ્યારે આમાં ફસાય છે ત્યારે સાયબર crime નો ભોગ બને, બરાબર? અને ત્રીજું કારણ છે આળસ. આળસ કઈ રીતે? તો હાલના સમયમાં તમને બધાને ઈમેલ મારફતે, સોશિયલ મીડિયા મારફતે લિંક, ક્યારેક લોટરીની ઓફર આવે છે, ક્યારેક કાર ગિફ્ટ કરવામાં આવે છે, આવી બધી ઓફર ઓનલાઈન ફરતી હોય. એટલે માણસ જ્યારે આમાં ફસાય છે ત્યારે સાયબર crime નો ભોગ બને, બરાબર? અને ત્રીજું કારણ છે આળસ. આળસ કઈ રીતે? તો હાલના સમયમાં તમને બધાને ઈમેલ મારફતે, સોશિયલ મીડિયા મારફતે લિંક મોકલવામાં આવે કે ભાઈ, તમારું PGVCL નું બિલ ભરાયું નથી તો તમારું મીટર કનેક્શન કપાઈ જશે, આ લિંક ઉપર ક્લિક કરીને ભરી દો. અથવા હાલનો સમય તો આપણો લગ્ન.